સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું દાત્રાણા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્યસ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે દાત્રાણા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ અને નાયબ મામલતદાર શ્રી વારાહી અને તાલુકા પંચાયતનો સ્ટાફ અને લખમણભાઈ ચૌધરી મહામંત્રી સાંતલપુર તાલુકા ભાજપ અને અરવિંદભાઈ ઠક્કર ભાજપ ઉપપ્રમુખ સાંતલપુર ભાજપ અને તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમારના અધ્યક્ષ સ્થાને તેમજ રાધનપુરના ધારાસભ્ય કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી લવિંગજી સોલંકી, શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ, સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામના તલાટી કમ મંત્રી શ્રી એસ.એચ. ભરવાડને સરપંચ જીવણભાઈ સવાભાઈ આહિર, બાબુભાઈ આહિર અને રાજેશભાઈ આહિર, ખોડાભાઈ આહિર અને વશરામભાઈ આહિર, તાલુકા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય અરજણભાઈ આહિર, ભાજપ મહામંત્રી સાતલપુર તાલુકા અને તાલુકા પંચાયત સદસ્ય રૂડીબેન લક્ષ્મણભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પાકુતી ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા રિપોર્ટર હમીર આહિર.
મારું આખું નામ આહિર ખોડાભાઈ રામભાઈ, દાત્રાણા ઉપસરપંચ. આજે દાત્રાણા ગામની અંદર આપણા વિકસિત ભારત યાત્રા મોદી સાહેબના નેતૃત્વ નીચે જે ચાલી રહી છે તે દાત્રાણા ગામની અંદર આપણા ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સાહેબ શ્રી ઠાકોર, પ્રમુખ શ્રી કકુબેન, આપણા ભાજપ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર અને બાકી આગેવાનો મળીને દાત્રાણા ગામની અંદર અમને જે સમજાવટ કરી અને બહેનોને ઉજ્જવલ ભારત નિમિત્તે જે ગેસ સિલિન્ડર મફત આપ્યા છે, લોકોને છોકરાઓને કેડ પણ આપી છે. બાકી સહકાર તરફથી ખૂબ ખૂબ અમને લાભ મળી રહ્યો છે અને એવી જ રીતે સાથ સહકાર સરકાર અમને આપે એવી દાત્રાણા ગામની ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.